નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સંયુક્ત નિયામકશ્રી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ ગાંધીનગર દ્વારા ધોરણ 9 અને 11ની પરીક્ષામાં જે પ્રશ્નપત્ર હોય છે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તેને લઈને એક Official પરિપત્ર બહાર પાડ્યો છે. તેને લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષાને લઈને એક મહત્વપૂર્ણ પરિપત્ર કરી દીધો હતો. તેને લઈને મેં વિડીયો બનાવેલો હતો, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. હવે આજના વિડીયોની વાત કરીએ તો જે પરિપત્ર કરીને જાણ કરી છે કે આ વર્ષે ધોરણ 9 અને 11ની પરીક્ષામાં પ્રશ્નપત્રની જે થીમ છે, જે તેની રચના હોય છે, તેમાં એને માળખું હોય છે, તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો તે તમારી સામે આવી રહ્યો છે કે જેમાં તારીખ 4/9/2024ના રોજ, એટલે કે આજે જ કરવામાં આવેલા આ પરિપત્રમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP 2020 અન્વયે શૈક્ષણિક વર્ષ 2024-25થી ધોરણ 9 અને ધોરણ 11ની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવા બાબત જે Official પરિપત્ર છે, જેમાં તમે જોઈ શકો છો કે કહેવામાં આવ્યું છે કે જે હાલની જોગવાઈ હતી તે ધોરણ 9 અને 11ના તમામ પ્રવાહ તેમજ સંસ્કૃત પ્રથમા અને મધ્યમા માટે જે હેતુલક્ષી 20% પૂછાતા હતા, વર્ણનાત્મક પ્રશ્નો 80% અને વર્ણનાત્મક પ્રશ્નોમાં વિકલ્પનો પ્રકાર આંતરિક વિકલ્પ રાખવામાં આવતો હતો. ત્યારે હવે સુધારેલ જોગવાઈ મુજબ ધોરણ 9 અને 11 તમામ પ્રવાહ તેમજ સંસ્કૃત પ્રથમા અને મધ્યમાં હેતુલક્ષી 30% પૂછાશે, વર્ણનાત્મક પ્રશ્નો 70% પૂછાશે અને વર્ણનાત્મક પ્રશ્નોમાં વિકલ્પનો પ્રકાર છે તે તમામ પ્રશ્નોમાં જનરલ વિકલ્પ આપવામાં આવશે. તો આ રીતે જે તમે ધોરણ જોઈ શકો છો કે 9 અને 11માં જે વિષયો છે તે વિષયના તમે નામ પણ જોઈ શકો છો કે એ તમામ પ્રશ્નપત્રોમાં તે વિષયના પ્રશ્નપત્રોમાં ફેરફાર કરવામાં આવશે. તો આ એક મહત્વપૂર્ણ અપડેટ હતી તે શ્રી BN Rajgor, સંયુક્ત નિયામકશ્રી, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા આપવામાં આવેલ છે. તો આ પરિપત્ર હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો, વાંચી શકશો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને આવા નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.